આજ રાતથી દિવાળી સુધી શનિદેવ આ 5 રાશિઓ પર રાજ કરશે. શનિદેવના ગજવાહનનું દૈવિક રહસ્ય. હાથી ધીરજ, બુદ્ધિ અને સ્થિરતાનું પ્રતીક. જ્યારે શનિદેવ ગજવાહન પર સવારી કરે છે, તે સંકેત આપે છે કે બ્રહ્માંડમાં ન્યાયના નિયમો ફરીથી સ્થાપિત થવા જઈ રહ્યા છે. જ્યાં અન્ય ગ્રહો સ્વાભાવિક ચાલમાં રહે છે, ત્યાં શનિદેવનું ગજવાહન સ્વરૂપ ચેતવે છે કે જે વ્યક્તિએ સારા કર્મ કર્યા છે તેને રાજયોગ અને જે અયોગ્ય માર્ગે ચાલ્યો છે તેને પરીક્ષા મળશે. શનિદેવ હાથી પર બેઠા છે એટલે આ સમય રાજાસનનો છે. આજ રાતથી લઈને દિવાળી સુધીના દિવસોમાં શનિદેવ 5 રાશિઓ પર રાજ કરશે. આ રાજ એ ધનનો નથી, આ રાજ છે કર્મ, પ્રતિષ્ઠા, ન્યાય અને પરિણામનો. શનિની રાજયાત્રાનો બ્રહ્માંડિક સમયચક્ર. દિવાળી સુધી ગ્રહચક્રમાં થતી 5 મુખ્ય ઘટનાઓ. 1. શનિ સ્વગ્રહમાં કુંભ રાશિ સ્થિત. શનિ પોતાના રાજ્યમાં છે એટલે કર્મના ફળો ઝડપથી આપશે. 2. ગુરુની દ્રષ્ટિ. ગુરુ શનિને આશીર્વાદ આપે છે, જેના કારણે સારા કર્મના ફળો અનેક ગણા મળે છે. 3. શુક્રનો ઉદય ધન, વૈભવ અને દાંપત્ય સંબંધોમાં સુખ આપે છે. 4. ચંદ્ર શનિ યોગ ભાવનામાં સ્થિરતા અને મનમાં ન્યાયની ભાવના પેદા કરે છે. 5. દિવાળી પૂર્વે બુધ સૂર્ય યુતિ રાજકીય અને વ્યવસાયિક ઉન્નતિના સંકેત આપે છે. આ તમામ ગ્રહયોગો મળીને શનિદેવના રાજયોગી સમયને પૂર્ણ શક્તિ આપે છે. 5 રાજરાશિઓ માટે શરૂઆતના સંકેત. દિવાળી સુધી શનિદેવ આ 5 રાશિઓ પર વિશેષ રાજ કરશે. 1. વૃષભ, 2. સિંહ, 3. વૃશ્ચિક, 4. મકર, 5. કુંભ. શનિદેવનો રાજયોગ વૃષભ રાશિ માટે દિવાળી સુધીનો મહાભાગ્યકાળ. વૃષભ રાશિ અને શનિદેવનો કર્મસંબંધ. વૃષભ રાશિના અધિપતિ છે શુક્રદેવ, સૌંદર્ય, પ્રેમ અને વૈભવના કારક. પરંતુ જ્યારે શનિદેવ અને શુક્રદેવ એકસાથે અનુકૂળ સ્થિતિમાં આવે છે, ત્યારે બ્રહ્માંડમાં એક અદ્ભુત રાજયોગ રચાય છે, જે વ્યક્તિને સૌંદર્યથી સંપત્તિ તરફ અને પ્રેમથી પ્રતિષ્ઠા તરફ લઈ જાય છે. આજ રાતથી દિવાળી સુધી વૃષભ રાશિના જાતકો માટે શનિદેવનું આ સંયોગી સમયચક્ર શરૂ થાય છે. શનિદેવ હવે તમને કહે છે, તમે જે વાવ્યું છે તે હવે સુવર્ણ રૂપે ફળશે. ધન અને કારકિર્દી ક્ષેત્રે રાજયોગ. ઓફિસ, વ્યવસાય કે કારીગરી ક્ષેત્રે છેલ્લા કેટલાક મહિનાથી જે અવરોધો ચાલતા હતા, તે હવે ધીમે ધીમે દૂર થશે. શનિદેવ ધનભાવ પર આશીર્વાદી દ્રષ્ટિ રાખે છે એટલે આ સમય સ્થિર આવક, નવો સ્ત્રોત અને રોકાણ પર લાભનો છે.
જો તમે નવા પ્રોજેક્ટમાં હાથ નાખ્યો છે તો દિવાળીના સમય સુધી તેનું ફળ ચમકદાર મળશે. જે લોકો સરકારી નોકરી, પ્રોમોશન અથવા રાજકીય ક્ષેત્રે જોડાયેલા છે, તેમને અચાનક ઉન્નતિ મળશે. આ રાજયોગ કર્મથી કમાણીનો છે, જેટલો પ્રયાસ તેટલું પરિણામ. પ્રેમ, લગ્ન અને કુટુંબ. અવિવાહિત વૃષભ રાશિના લોકો માટે શનિદેવ લગ્નયોગ ખોલી રહ્યા છે. દિવાળી પહેલા સગાઈ અથવા લગ્નના નિર્ધારિત સંકેત મળશે. પ્રેમી પ્રેમિકા વચ્ચેના મતભેદો ધીમે ધીમે સમાપ્ત થશે. વિવાહિત દંપતી માટે આ સમય પરસ્પર વિશ્વાસ અને સમર્પણ વધારવાનો છે. ઘરનું વાતાવરણ આનંદમય બનશે. સંતાનના કાર્યોમાં ગૌરવ અનુભવશો. આરોગ્ય અને મનની શાંતિ. શનિદેવ ધીમો ગ્રહ છે એટલે આરોગ્યમાં ધીરજ રાખવી જરૂરી. આ સમયમાં તમે શરીર અને મનના સંતુલન માટે યોગ અને ધ્યાન અપનાવો. પીઠ, ઘૂંટણ અને હાડકાં સંબંધિત નાની સમસ્યાઓ થઈ શકે છે, પરંતુ દિવાળી સુધી તે સુધરશે. શનિદેવના આશીર્વાદથી તમારું મન વધુ ધાર્મિક અને સંયમિત બનશે. દૈવિક સંદેશ વૃષભ રાશિ માટે. જે વ્યક્તિ ધૈર્ય રાખે છે અને ધર્મનું પાલન કરે છે, તેના જીવનમાં શનિદેવ સ્વયં રાજ બનાવે છે. આ દિવાળી સુધીનો સમય વૃષભ રાશિના લોકો માટે જીવનના નવો અધ્યાય ખોલી શકે છે. ધન, સન્માન, પ્રતિષ્ઠા અને શાંતિ ચારેય આશીર્વાદ શનિદેવ આપશે, જો તમે કર્મપથને સત્ય રાખશો. શનિદેવનો રાજયોગ સિંહ રાશિ માટે દિવાળી સુધીનો તેજસ્વી સમય. સિંહ રાશિ અને શનિદેવનું અજોડ મિલન. સિંહ રાશિના સ્વામી છે સૂર્યપ્રકાશ, આત્મવિશ્વાસ અને રાજસત્તાના પ્રતીક. શનિદેવ, જે કર્મ અને ન્યાયના દેવ છે, જ્યારે સૂર્યની સંતાન રાશિ પર દ્રષ્ટિ કરે છે, ત્યારે મનુષ્યના જીવનમાં એક કર્મરાજયોગ જન્મે છે. આજ રાતથી દિવાળી સુધીનો સમય સિંહ રાશિના લોકો માટે એ સમય છે જ્યાં તેમનું તેજ કર્મના તલવારથી વધારે ચમકે છે. શનિદેવ હવે તમારા જીવનમાં એક સ્થિર વિજય અને જવાબદારીભર્યું સ્થાન આપવા તત્પર છે. કારકિર્દી, ધન અને પ્રતિષ્ઠા. જો તમે કોઈ મોટી સંસ્થા, સરકાર અથવા નેતૃત્વના પદ પર છો, તો શનિદેવ તમારા માટે નવો પ્રતિષ્ઠિત તબક્કો ખોલશે. અટકેલા કામોમાં પ્રગતિ થશે. ઉચ્ચ અધિકારીઓ પાસેથી પ્રશંસા મળશે. શનિદેવના આશીર્વાદથી નવો વ્યવસાય, કરાર અથવા રોકાણ શરૂ કરી શકાય છે.
દિવાળી સુધી અચાનક નાણાકીય લાભનો સંકેત છે, કોઈ જૂનો બાકી લાભ મળી શકે છે. રાજકીય અથવા સામાજિક ક્ષેત્રે તમને માનસન્માન મળશે. સંબંધ, પ્રેમ અને કુટુંબ જીવન. લગ્નયોગી સિંહ રાશિના લોકો માટે શનિદેવ રાજયોગી આશીર્વાદ આપે છે. દિવાળી સુધી લગ્નની ચર્ચા પક્કી થઈ શકે છે. પ્રેમ સંબંધોમાં પારદર્શકતા વધશે, પણ ઈર્ષા અથવા અહંકારથી દૂર રહેવું જરૂરી છે. કુટુંબમાં તમારું કહેવાતું વધશે, માતા પિતાની ખુશી પ્રાપ્ત થશે. બાળકોની સફળતા અને સન્માનમાં વધારો દેખાશે. આરોગ્ય અને મનોબળ. શનિદેવ તમને ધૈર્ય, સ્થિરતા અને એકાગ્રતા આપે છે. લાંબા સમયથી ચાલતી માનસિક થાકની સ્થિતિમાં સુધારો આવશે. સૂર્યના પ્રભાવને કારણે ઊર્જા વધુ રહેશે, પરંતુ શનિના કારણે અત્યહંકારથી બચવું જરૂરી છે. યોગ, ધ્યાન અને સવારની સૂર્યપ્રાર્થના તમારા માટે વિશેષ લાભદાયી રહેશે. દૈવિક સંદેશ સિંહ રાશિ માટે. સિંહ શનિથી ડરે નહીં, કારણ કે શનિ તેને શાસન અને ન્યાયનું જ્ઞાન આપે છે. દિવાળી સુધી સિંહ રાશિના લોકો માટે શનિદેવનું રાજ્ય અતિશય તેજસ્વી છે. આ સમય દરમિયાન તમે નેતૃત્વ, પ્રતિષ્ઠા અને કર્મની સિદ્ધિ મેળવો છો. જે ધીરજ રાખશે, તે દીપાવલીના દીપક સાથે પોતાનો નવો ઉદય જોશે. શનિદેવનો રાજયોગ વૃશ્ચિક રાશિ માટે દિવાળી સુધીનો દૈવિક પરિવર્તનકાળ. વૃશ્ચિક રાશિ અને શનિદેવનો ગુપ્ત સંબંધ. વૃશ્ચિક રાશિનું સ્વામી ગ્રહ છે મંગળ, જે ઊર્જા, સાહસ અને નિર્ણય શક્તિનો કારક છે. જ્યારે મંગળ અને શનિ એકસાથે કાર્ય કરે છે, ત્યારે બ્રહ્માંડમાં કર્મવિજયનો સંયોગ બને છે, જેનાથી વ્યક્તિ પોતાના સંઘર્ષને વિજયમાં ફેરવી શકે છે. આજ રાતથી દિવાળી સુધીનો સમય વૃશ્ચિક રાશિના જાતકો માટે એવો સમય છે જ્યાં જીવનના દરેક ક્ષેત્રમાં પરિવર્તન દેખાશે. આ પરિવર્તન પહેલા કઠિન લાગશે, પરંતુ અંતે તે સોનેરી ફળ આપશે. કારકિર્દી અને ધનભાગ્ય. શનિદેવ ધીરજ અને મહેનતના દેવ છે. વૃશ્ચિક રાશિના લોકો માટે આ સમય અણધાર્યા ક્ષેત્રે સફળતા લાવશે. જો તમે ટેકનિકલ, સંશોધન, મેડિકલ કે ગુપ્ત સંસ્થા સાથે જોડાયેલા છો, તો નવી સિદ્ધિ મળશે. રોકાણમાં નફો, જૂના દેવામાં રાહત અને નવો આવક સ્ત્રોત ખુલશે. કાર્યસ્થળે તમારી જવાબદારી વધશે, પણ તેની સાથે પ્રતિષ્ઠા પણ વધશે. દિવાળી સુધી તમારી કારકિર્દીમાં એક મોટો ફેરફાર શક્ય છે. નવી પોઝિશન, પ્રમોશન અથવા પ્રોજેક્ટ હસ્તગત થવાનો સમય છે.
પ્રેમ અને સંબંધ. શનિદેવ ભાવનાત્મક ઊંડાણ લાવે છે. પ્રેમ સંબંધ વધુ મજબૂત થશે. કેટલાક માટે આ સમય ગુપ્ત પ્રેમને જાહેર કરવા માટે યોગ્ય છે. લગ્નિત દંપતી માટે સંતાન સુખ અથવા ઘરના નવું આનંદ પ્રસંગ શક્ય છે. જે લોકો અલગ થયા છે, તેમના જીવનમાં નવી શરૂઆતના સંકેત છે. આરોગ્ય, મન અને આધ્યાત્મિકતા. શનિદેવ તમને ધૈર્ય શીખવે છે. તણાવને શાંતિમાં ફેરવવાનો સમય છે. યોગ, ધ્યાન અને રાત્રે ઓમ શનિ શરણમ મમ જપ કરવાથી માનસિક શાંતિ મળશે. આરોગ્યમાં ધીમો સુધારો આવશે. જો લાંબી બીમારી ચાલી રહી હોય તો હવે રાહતનો સમય શરૂ થાય છે. આધ્યાત્મિક રીતે તમારી અંદર દૈવિક ઉર્જાનો ઉછાળો અનુભવશો. દૈવિક સંદેશ વૃશ્ચિક રાશિ માટે. જ્યાં અંધકાર છે, ત્યાં શનિ પ્રકાશ આપે છે. જ્યાં ભય છે, ત્યાં શનિ ધૈર્ય આપે છે. દિવાળી સુધી શનિદેવ તમને તમારા જીવનનું નવું અધ્યાય આપશે, જ્યાં તમારો સંઘર્ષ તમારું શસ્ત્ર બને છે અને ધર્મ તમારું ઢાલ. વૃશ્ચિક રાશિના લોકો માટે આ સમય ધૈર્ય, પરાક્રમ અને આધ્યાત્મિક ઉન્નતિનો છે. દિવાળી સુધી તમારું નસીબ ન્યાયના રાજયોગ હેઠળ ચમકશે. શનિદેવનો રાજયોગ મકર રાશિ માટે દિવાળી સુધીનો દૈવિક ઉન્નતિ સમય. મકર રાશિ અને શનિદેવનો સંઘર્ષપૂર્ણ સંયોગ. મકર રાશિનું સ્વામી ગ્રહ છે શનિ, એટલે મકર રાશિના જાતકો પર શનિદેવનો સૂર્યકાંતારી પ્રભાવ છે. જ્યારે શનિ મકર રાશિ પર પોતાની દ્રષ્ટિ મૂકે છે, ત્યારે જીવનમાં સ્વતંત્રતા, કઠિન મહેનત અને લાંબા ગાળાનું મૂલ્ય જાગે છે. આજ રાતથી દિવાળી સુધીનો સમય મકર રાશિ માટે અનોખો છે, જ્યાં દરેક પ્રયત્ન અને પડકારના પરિણામો તમારી આશાથી વધારે પ્રસન્નતા લાવશે. શનિદેવનો આ સંયોગ કર્મની મહાકાવ્યરેખા ને નવા અધ્યાયમાં દોરી જાય છે. કારકિર્દી, વ્યવસાય અને ધન. મકર રાશિના લોકો માટે આ સમય વ્યવસાયમાં મહત્વપૂર્ણ પ્રગતિ લાવશે. જૂના રોકાણો, કરારો અથવા નોકરી સાથે સંકળાયેલા અવરોધ દૂર થશે. તમે લાંબા સમયથી કરેલી મહેનતના ફળ મળી શકે છે. નવો પ્રોજેક્ટ, નિષ્ઠાપૂર્વક કરેલો પ્રયાસ અથવા જૂનો બાકી નાણાં બધા પરિણામ આપે છે. કાર્યસ્થળે ઉચ્ચ અધિકારીઓ પાસેથી પ્રશંસા અને માનસન્માન મળે છે. દિવાળી સુધી નવા સ્ત્રોતથી આવક વધવાની સંભાવના છે. ધનવર્ષા અને પ્રસન્નતા બંને મળે છે.
પ્રેમ, લગ્ન અને કુટુંબ. મકર રાશિના લોકો માટે દિવાળી પહેલા લગ્ન અથવા મહત્વપૂર્ણ સંબંધની ખાતરી થઈ શકે છે. વિવાહિત દંપતી માટે પરિવાર અને પરિવર્તનથી સુખપ્રદ દિવસ. સંબંધોમાં પારદર્શકતા અને વિશ્વાસ વધશે. જૂના મતભેદો દૂર થશે. સંતાનના કાર્યોમાં સફળતા અને ગૌરવ મળશે. આરોગ્ય અને આધ્યાત્મિક ઉન્નતિ. શનિદેવની દ્રષ્ટિ આ વખતે ધૈર્ય અને સ્થિરતા આપે છે. યોગ, ધ્યાન અને નિયમિત આરોગ્યની કાળજી લેવી જરૂરી છે. માનસિક તણાવ, ઘર્ષણ અને થકાવટ ધીમે ધીમે દૂર થશે. આધ્યાત્મિક કાર્ય અને સેવાભાવમાં વધારો થશે, જે મનને શાંતિ અને આત્મવિશ્વાસ આપે છે. દૈવિક સંદેશ મકર રાશિ માટે: જ્યાં મહેનત છે, ત્યાં શનિફળ સુવર્ણ બની જાય છે. જ્યાં ધર્મ છે, ત્યાં દુર્ગતિ દૂર થાય છે. મકર રાશિના લોકો માટે આ સમય સંતુલન, લાભ અને નિર્ભયતા લાવશે. દિવાળી સુધી તમે તમારી મહેનત અને કર્મનો સ્વર્ણફળ જોઈ શકો છો. શનિદેવની દ્રષ્ટિમાં આ રાશિ માટે સ્થિરતા અને પ્રતિષ્ઠાનું એક નવીન અધ્યાય શરૂ થશે. શનિદેવનો રાજયોગ કુંભ અને મીન રાશિ માટે દિવાળી સુધીનો દૈવિક સમય. કુંભ રાશિ, શનિદેવનો પ્રકાશ અને દ્રષ્ટિ. કુંભ રાશિનું સ્વામી ગ્રહ છે શનિ અને આધુનિક ગ્રહ સંચાલકોનું યોગ આ રાશિ માટે શનિદેવનું દૈવિક રાજોત્સવ શરૂ થાય છે. આ સમય કુંભ રાશિના લોકોને નવોદિત વિચાર, નવી તક અને સ્વપ્નને હકીકતમાં ફેરવવા માટે અનુકૂળ છે. વ્યક્તિ પોતાના વ્યક્તિત્વમાં નવી ઊર્જા અને નિષ્ઠા અનુભવશે. જૂની અટકણો અને અવરોધ દૂર થશે. યાત્રા, ભવિષ્યની યોજનાઓ અને વ્યવસાયમાં નવી પ્રગતિ શક્ય છે. કુંભ રાશિ ધન અને કારકિર્દી. નવા કામકાજ, પ્રોજેક્ટ અને કાર્યસ્થળે ઉન્નતિ. નાણાકીય લાભ, રોકાણના પરિણામો અથવા પ્રોફેશનલ માનસન્માન વધશે. દિવાળી સુધી તમારી મહેનતના સકારાત્મક પરિણામ મળશે. જૂના અધૂરા કાર્યો પૂરા થશે, નવા અવસર ખુલશે. કુંભ રાશિ પ્રેમ અને સંબંધ. પ્રેમ અને લગ્ન માટે શુભ સમય. પૂર્વજૂઠ્યા મતભેદો સમાધાન થશે. કુટુંબ અને મિત્રમંડળ સાથે સુખમય વાતાવરણ. દંપતી અને સગા બંધુઓ સાથે સંબંધો મજબૂત થશે. મીન રાશિ શનિદેવનો દૈવિક સંદેશ. મીન રાશિનું સ્વામી ગ્રહ છે ગુરુ અને માછલીનો પ્રતીક ભાવનાત્મક, આધ્યાત્મિક અને સર્જનાત્મકતા માટે અતિશય મહત્વપૂર્ણ. શનિદેવ મીન રાશિના જાતકો પર પોતાની દ્રષ્ટિ મૂકે છે તો આ સમય સર્જનાત્મક ઊર્જા, આધ્યાત્મિક ઉન્નતિ અને લાગણીશીલ તટસ્થતા લાવે છે.
તમારી આંતરિક શક્તિ વધશે. માનસિક તણાવ અને બીમારી ધીમે ધીમે દૂર થશે. યોગ, ધ્યાન અને પરોપકારમાં સમય પસાર કરવાથી સુખ અને શાંતિ મળશે. મીન રાશિ ધન, વ્યવસાય અને ફળવિચાર. નવું વ્યવસાય, રોકાણ અથવા સર્જનાત્મક કાર્ય લાભદાયક રહેશે. દીકરી પુત્રના કાર્યોમાં સફળતા મળશે. દિવાળી સુધી તમારી મહેનત અને ભાવનાઓનો સ્વર્ણફળ દેખાશે. દૈવિક સંદેશ કુંભ અને મીન રાશિ. શનિદેવનો માર્ગ ધૈર્ય, નિષ્ઠા અને કર્મનો છે. જે તેને અનુસરે તે સફળતા, સમૃદ્ધિ અને આધ્યાત્મિક શાંતિનો સ્વાદ મેળવે છે. દિવાળી સુધી કુંભ અને મીન રાશિના લોકો માટે આ સમય સકારાત્મક પરિવર્તન, ઉજ્જવલ અવસર અને ન્યાયમય પરિણામ લાવશે. આ 5 રાશિઓ માટે શનિદેવનું રાજક્ષેત્ર પૂર્ણ શક્તિએ કાર્યરત રહેશે. કર્મ, ધન, પ્રેમ, આરોગ્ય અને આધ્યાત્મિકતા સૌ એક સાથે સુમેળમાં રહેશે.